જય ગુરુ મહારાજ. સર્વ હરિભક્તોને ભગવદ્ ગીતા અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે તે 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 ભક્તની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. ભગવાન કહે છે કે જે જે સકામ ભક્ત દેવતાઓને પૂજે છે એમની શ્રદ્ધાને હું જ દ્રઢ કરું છું. એમ એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિસંદેહ પામે છે. પ્રભુ કહે છે કે એ દેવતાઓને જે પૂજે છે ને એ મારા વડે જ જે નક્કી કરેલું છે ને ફળ એ મળે જ છે, પણ આખરે એની ગણના ભોગોમાં થાય છે, છુટકારો નહીં. મૂળ તો બંધાયેલા એમ, છૂટા તો નહીં જ, પરંતુ એ અલ્પ બુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે. જો પ્રભુએ એ જ વાત કરી, આપણને જે કાંઈ ફળ દેવતાઓને પૂજવાથી મળે પણ એ એક દાડો મટી જવાનું છે. ધન, ધોબન, વૈભવ, માલ, મિલકત, આ બધું તો ક્યાં સુધી? એ તો બધાને ખબર છે કે એ તો બધું નિરંતર કાળના મુખમાં જઈ રહ્યું છે. આજ હોય એવું કાલ ના હોય. આપણે નવું મકાન બનાવ્યું હોય તો આજ આજ હોય એવું કાલ ના હોય, કાલ આવે જૂનું થાય, પરમ દિવસે એનાથી જૂનું થાય, પણ એ નાશવંત છે એમ. એટલે કંઈક દેવતાઓની પૂજા કરવાથી કંઈક ફળ મળે ખરી, પણ એ ફળ તો આખા નાશવંત છે, એ આપણને છુટકારો ના અપાવે, એ ઉલટા આપણને બંધનમાં નાખે છે. તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે છેવટે તેઓ મને જ પામે છે. પ્રભુ એમ કહે છે કે દેવતાઓને ભજનારા પાછા બધા દેવતાઓને જ પામે છે, અને આખા દેવતાઓમાં તો ધુમાડા સિવાય કોઈ હાથમાં આવતું નહીં. આપણે બધાએ જોયું હશે કે દેવતાઓનું પૂજન કરે તો ધૂપ ઉપર, અગ્નિ ઉપર ધૂપ નાખે છે, ધુમાડો જ આવે હાથમાં, શું આવે? પણ મારા જે ભક્તો ભલે ગમે તેમ મને ભજે છેવટે તેઓ મને જ પામે છે. ઉઠતા બેસતા સુખ દુઃખમાં પરમાત્માનું ભજન આખર પછી પરમાત્માને મળી જવરાય છે એમ, એવું પ્રભુ કહે છે. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખી અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવે ભજનાર મને જ પામે છે.
માણસની જેમ અવતાર લઈ અવ્યક્ત અવિનાશી સચ્ચિદાનંદ ઘન સ્વરૂપ જે પરમાત્મા છે એને માણસની પેઠે, માણસ એટલે આપણને એવું લાગે ખરી, પણ આપણને શરીર મળે ત્યારે જગત વાતો કરે છે કે બાબો જન્મ્યો, બેબી જન્મી. તો અહીં તો પ્રભુ માણસની વાત કરે છે. ચોરી કરે અને ચોર કેવરાય, લૂંટફાટ કરે અને લૂંટારો કેવરાય, માણસ નો કેવરાય. પણ માણસની પેઠે જે ભજે છે એ મને પામે છે એમ. અહીં પ્રભુએ ચોખવટ કરી છે કે ઓળખીને આ વખત અર્થાત મન ઇન્દ્રિયોથી પર, આપણે મન ઇન્દ્રિયોથી ભજવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ મહાપુરુષ તો એમ કહે છે કે આ તો મન અને ઇન્દ્રિયોથી પર છે એમ. પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નહીં થતો. પ્રભુ કહે છે કે મારી જ યોગમાયાથી ઢંકાયેલો હું બધાને પ્રગટ સમક્ષ પ્રત્યક્ષ નહીં થતો. માટે આ અજ્ઞાની સમુદાય મૂળ અજન્મા અવિનાશી પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. પ્રભુ કહે છે માટે અજ્ઞાની જન સમુદાય મૂળ અજન્મા, પ્રભુ એમ કહે છે કે હું કોઈ દાડો જન્મવા કે મરવા વાળો નથી, પણ મને ઓળખી નથી શકતા એટલે જન્મ વાળો મરણ વાળો સમજે છે. હે અર્જુન, પૂર્વ થઈ ગયેલા વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર ભવિષ્યમાં થનાર સર્વ ભૂતોને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણતો. પ્રભુ કહે છે કે પહેલા થઈ ગયેલા, હાલ છે એ અને હવે થનાર છે, એ બધાને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ મને નથી જાણતો. પ્રભુને જાણવા હોય તો શ્રદ્ધા અને ભક્તિથી જાણી શકાય છે એમ, ગુરુગમથી. હે ભરતવંશી, હે અર્જુન, સંસારમાં ઈચ્છા અને દેશથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વરૂપ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે. પ્રભુ કહે છે કે સંસારમાં ઈચ્છા અને દેશથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વો, આ બધા દ્વંદ્વો છે. સારું તો ખોટું, આ બધો દ્વંદ્વો છે, મારું તો તારું, પણ આ બધું દુઃખનું કારણ છે. એના લીધે જ એમ કહે છે કે સઘળા પ્રાણી સમુદાય અત્યંત અજ્ઞાનને પામી રહ્યા છે.
જે વાસ્તવમાં કોઈનું થયું નથી, થવાનું નથી, એને આપણે મારું માની બેઠીએ તો આપણે મારું માની બેસીએ તો સામે તારું ઊભું થાય. આપણે સારું માની બેઠીએ બેસીએ તો સામે ખોટું ઊભું થાય. પણ મૂળ આ બધા દ્વંદ્વો છે એમ. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મોનું આચરણ કરનારા જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગ દ્વેષ ધની દંડ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દંડ નિશ્ચય ભક્તો મને સર્વ રીતે ભજે છે. જેને ગુરુ કૃપાથી નક્કી થઈ જાય કે ભાઈ આજે સુખ છે તો આ દુઃખ છે, પણ આ બંને આવવા અને જવા વાળું છે, તો એના વિશે તો શું કામ આપણે સંશય રાખવો જ પડે એમ, એને સમજી લેવાય. જેમ કે નરસિંહ મહેતાએ કીધું વાણીમાં એમની કે સુખ દુઃખ મનમાં ના આણીએ એ તો ઘાટ સાથે ઘડિયા, કોઈના ટાળ્યા ના ટળે તો રઘુવીરના ધડિયા. જેમ કે આપણે કોઈ મકાન બનાવ્યું છે તો મકાન બનાવનાર એન્જિનિયરે કહી દીધું છે કે આની ઉંમર પચાસ વર્ષની છે, તો પછી લાખ વર્ષને કરીએ તો પચાસ વર્ષે એ પૂરું થઈ જવાનું છે. એમ દરેક વાતમાં ધન જોબન સંપત્તિ હોય, માલ મિલકત જે ખોવાઈ જવાનું છે, તો પછી એના વિશે શું કામ સંશય કરવો એમ, એના વિશે દુઃખ લગાડવાથી શું એમ. અને આપણે સુખની આશા રાખીએ તો પછી દુઃખ તો આવવાનું જ છે ને. આપણે સૂર્ય ઉગે એની આશા રાખીએ કે સૂર્ય ઉગે તો આપણે ધંધે લાગીએ, તો સામે રાત પણ થવાની છે, આથમવાનો જ છે એમ. આ બધા દ્વંદ્વોથી પર થવાનું છે એમ. મારું તારું સુખ દુઃખ હરખ શોખ, આપણને ધન જોબન આ બધું મળી જાય એટલે આપણને હરખ આવી જાય, અને કંઈક ઓચિંતાનું આપણું ખોવાઈ જાય તો આપણને શોખ થાય. પણ ખોવાઈ જાય એમાં આપણે શું એમ, સમય થાય તો એ તો ખોવાઈ જવાનું છે. પ્રકૃતિ અનુકૂળ જે રચના છે એ તો નિયમ પ્રમાણે થાય ને મટે, પણ આ બધા દ્વંદ્વોથી મહાપુરુષ કે છે પર થવાની વાત કરે છે એમ. જેઓ મારે શરણે થઈને જરા અને મરણથી મરણમાંથી છૂટવાનો છૂટવા માટે પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. પ્રભુ કહે છે કે જેઓ મારે શરણે થઈ જન્મ મરણમાંથી છૂટવાનો પ્રયત્ન કરે છે એ માણસો એ બ્રહ્મને સમગ્ર અધ્યાત્મને, બધા અધ્યાત્મને એમ, અને સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. તમામનું બધાનું જ્ઞાન થઈ જાય એમ, આખી દુનિયાનું જ્ઞાન થઈ જાય એમ કે આ કઈ રીતનું ચાલે છે, કેવી રીતના ચાલે છે એમ.
પણ આપણી ઈચ્છા હોવી જોઈએ, આપણને પ્રશ્ન થવો જોઈએ કે ખરેખર હું જન્મ્યો છું તો પાછો મરી જઈશ? ત્યાં આપણને કંઈક જાણવાની તાલાવેલી થાય કે ખરેખર આ જન્મ મરણ કેમ મટે? બધાને ખબર હશે, અત્યારે ટેકનોલોજીના લીધે ડોક્ટરો બીજા હોશિયાર છે, પણ તોય આપણું જન્મ મરણ ના મટાડી શકે. એ તો છેલ્લે તો એમ કહી દે કે અમારે સેવા કરો, કાકો થોડા દિવસના જ છે. તો આ મહાપુરુષે અહીં જન્મ મરણ મટવાની વાત કરી છે, તો આ ગૂઢ રહસ્ય શું છે એમ? એના વિશે આપણે પણ મનુષ્યનું શરીર મળ્યું છે, મનુષ્ય જેવો અમૂલ્ય દેહ મળ્યો છે, તો ખરેખર વિચાર કરવો જોઈએ. અને જગતમાં મોટામાં મોટો કોઈ રોગ હોય ને તો એ મરણનો છે, કારણ કે આપણનો જન્મનો સંશય થતો નથી અને એટલે મરણનું દુઃખ મળતું નથી. જે માણસો અધિભૂત અને અધિદૈવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મ સ્વરૂપ મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને જ ઓળખી લે છે એટલે કે પામી જાય છે. પ્રભુ એમ કહે છે કે આખરે મને ઓળખી લે છે ને એટલે મને જ પામી જાય છે એમ. અને ખરેખર આ મનુષ્ય જેવો અમૂલ્ય દેહ મહાપુરુષોએ બહુ ભાર ભર્યો છે મનુષ્યના દેહને લઈને, કેમ કે આજ મળ્યો છે ને એ ભવિષ્યમાં મળશે કે નહીં મળે. જેમ કે આપણે ઘણીવાર અમુક દાખલો લઈએ કે ભાઈ આ તક આવી છે તો આ તકમાં તમે કામ કરી લ્યો એમ. જેમ કે આપણે ધંધો કરવાની પોઝિશન ઉપર જઈએ તો કે ભાઈ ચાલીસ પિસ્તાલીસ વર્ષ સુધી આપણે ધારે એટલો ધંધો કરી શકીએ એમ. એ ઉંમર ધંધો કરવાની સારી છે અને પછી આપણે બેઠા બેઠા ખાઈએ. એમ મનુષ્ય દેહે આ ચોરાશીના ચક્કરમાંથી છૂટી શકાય છે એમ. કોઈ જાગ્રત મહાપુરુષના શરણે જઈને લાખ પ્રયત્ને ગુરુ વગર શક્ય નથી. જેમ કે આપણે મકાન બીજું બનાવવું હોય ને તો આપણે એનો મકાનનો એન્જિનિયર ખોળીએ છીએ. પછી આપણે કોઈ આપણે ડૉક્ટરની દવા લેવી હોય બીમારીની તો આપણે ડૉક્ટરની લેવી છીએ. એમ જે બાબતનો આપણે જે બાબતની જરૂરિયાત છે એવા માણસને એવા જાણકારને ખોળીએ છીએ, તો પછી આપણું જન્મ મરણ કેમ મટે? એવા મહાપુરુષને શરણે જઈ અને આ મનુષ્ય દેહ જન્મ મરણ મટાડવા માટે મળ્યો છે. નહીતર તો ખાવું પીવું ભોગ ભોગવવું અને મરી જવું ક્યાં સુધી એમ. કેટલાય શરીરો બદલી કાઢ્યા છે. મહાપુરુષો એમની વાણીમાં પણ કીધું છે, આવા પોજરા અનેક બદલિયા ભઈ આવા પોજરા રે હા.
અનેક બદલિયા ફરતો ચોરાશી ના ફેરા, અંચારાદા પોજરા નહીં ઘર તેરા. માટે આ શરીર મળ્યું છે, મળ્યું છે, રહે ત્યાં સુધી માલવાનું છે. આનો ઝાઝો મોહ કરવાનો નથી, કારણ કે આ શરીર ઘણા બધાને દગો આપી ચૂક્યું છે. લગભગ બધાને ખબર હશે કે આપણે ઘણીવાર એવા દાખલા જોયા છે કે આ કાર્ય આપણે આ કાર્ય કાલ કરવું છે અને કાલ એનું શરીર પણ સાથ નથી આપતું હતું, અથવા તો મૃત્યુને પામી જાય છે, અથવા તો આર્થિક. એમ આ શરીર પડી જાય એની પહેલા કોઈ જાગ્રત મહાપુરુષના શરણે જઈને, એટલે કે આ વાતના જાણકાર મહાપુરુષના શરણે જઈ અને જેમ છે એમ વાત જાણી અને ખરેખર આ અમૂલ્ય જીવન સાર્થક કરી લેવાનું છે. આગળની વાત આગળ કરીશું. સર્વ હરિભક્તોને જય ગુરુ મહારાજ.